ખુશ્બુ આઈસ્ક્રીમે અમદાવાદમાં નવા સ્ટોર અને રેસ્ટોરન્ટ શરૂ કરીને પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું. રાજકોટની એક પ્રિય અને વખણાયેલી બ્રાન્ડ ખુશ્બુ આઈસ્ક્રીમ અમદાવાદમાં તેના વિસ્તરણની જાહેરાત કરવા માટે ઉત્સાહિત છે. કંપની વાઇબ્રન્ટ શહેરમાં તેનો પ્રથમ સ્ટોર અને રેસ્ટોરન્ટ ડુકેઝો ખોલશે, જે તેની સફળતામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ. ખુશ્બુ આઈસ્ક્રીમનો આ નવો સ્ટોર અમદાવાદમાં વિજય ક્રોસ રોડ ખાતે આવેલ છે. તે તમામ આઈસ્ક્રીમ પ્રેમીઓ માટે આનંદદાયક અનુભવનું વચન આપતા ક્લાસિક ફ્લેવરની સાથે ઇનોવેટિવ ક્રિએશન સુધીના ફ્લેવરની વિશાળ શ્રેણી ઓફર કરશે. ખુશ્બુ ફૂલ પ્રોડક્ટ લિમિટેડના ડિરેક્ટર અને કુડોઝના સ્થાપક શ્રી હર્ષ પોકિયાએ તેમનો ઉત્સાહ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, "અમે અમદાવાદમાં અમારો સિગ્નેચર આઈસ્ક્રીમ એક્સપિરિયન્સ લાવવા માટે રોમાંચિત છીએ. અમારું મિશન દરેક સ્કૂપ સાથે આનંદ ફેલાવવાનું છે અને અમે શહેરના ડાયનેમિક
કુડોઝ માટે અમે અત્યારે ડેઝર્ટ બ્રાન્ડ એક રાખી છે. કુડોઝ એક ડેઝર્ટ બ્રાન્ડ ઉપર લઈ ગયા છે, જેમાં અમે આઈસ્ક્રીમ, તો એમાં જિલેટો અને રેગ્યુલર બે આઈસ્ક્રીમ છે. થીક શેક છે. થીક શેકમાં અમે એક અ, નવું એ કરેલું છે. બધી વસ્તુમાં એક એક વસ્તુ નવું કરેલું છે. સ્કૂપમાં તો અમે આર્ટિસન આઈસ્ક્રીમ લોન્ચ કરેલું છે. થીક શેકમાં અમે એક અ, બાર ફેટના પ્રીમિયમ મિલ્કમાંથી અમે થીક શેક બનાવીએ છીએ, જે અ, લગભગ અમદાવાદમાં કોઈ બનાવતું નથી. તો થીક શેકમાં અમે નવું કરેલું છે. ડેઝર્ટમાં અમે પેનકેક, બબલ વફલ, બોબા ટી જેવી અ, વધારે પ્રોડક્ટ એડ કરેલી છે. કોફી પણ અમે એડ કરેલી છે. અમારા કસ્ટમરમાં મેઇન તમને વાત કરું તો મેં હમણાં જ વાત કરેલી કે અમે સ્કૂપના પ્રાઇસ વન થર્ટી થી સ્ટાર્ટ કરીએ છીએ, પણ અમે એવી પ્રોડક્ટ પણ રાખેલી છે જે પ્રીમિયમ પ્રોડક્ટ ગણાતી હોય અને જે સાઠ રૂપિયાથી એકસો વીસ સુધીની પ્રોડક્ટ હોય. તો અમે બધા કસ્ટમરને એક બધા લેવલના કસ્ટમર અમારા આઉટલેટમાં આવી શકે એવું અમે કામ કરેલું છે મેનુ.
પોકિયા, ખુશ્બુ આઈસ્ક્રીમના ફાઉન્ડર અને ઓનર. ખુશ્બુ આઈસ્ક્રીમની શરૂઆત બે હજાર આઠમાં થઈ હતી. શરૂઆતમાં માત્ર એક કુલ્ફીથી અમે શરૂઆત કરેલી હતી. એક બકડિયામાંથી અમે આઈસ્ક્રીમ બનાવવાનું ચાલુ કરેલું હતું. આજે અમારી કેપેસિટી એક લાખ લીટરની છે પર ડેની. તો આ અમારી અઢાર વર્ષની જર્નીની અંદર અમારી મહેનત, કસ્ટમરના પ્રેમ અને આપ સૌનો સપોર્ટથી આજે કંપની સો કરોડના ટર્નઓવરની નજીક પહોંચવા જઈ રહી છે. તો અત્યારે કંપનીને વધુ જમ્પ લેવો છે. એના માટે કંપની દરેક સિટીની અંદર કુડોઝના આઉટલેટ તો ઓપન કરે જ છે, પણ સાથે સાથે ખુશ્બુના મિની પાર્લર પણ ઓપન કરી રહી છે. તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે કે આ સમય સમયગાળાની અંદર અમે આ સુધી પહોંચ્યા અને હવે અમે જમ્પ લેવા માટે તૈયાર છીએ. અત્યારે અમે પાંચ રૂપિયાથી લઈ અને સાતસો રૂપિયા સુધીની અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ. અમારી પ્રોડક્ટની વિશેષતા એ છે કે ક્વોલિટી. કસ્ટમરનો પ્રેમ એટલા માટે જ મળે છે કે આપણે ક્વોલિટી બનાવતા હોઈએ છીએ.